કાલે રાત્રે જેણે માર્યું છે એ લોકો કાલે ગયા હતા પોલીસ સ્ટેશનમાં, પણ પોલીસ સ્ટેશનમાં કોઈ કમ્પ્લેન લીધી ન હતી. એટલે આજે સવારમાં જાણ થઈ હતી કે આજે પોલીસ સ્ટેશનમાં જવાનું છે એ ડિવિઝનમાં, તો અમે પણ સાથે આવ્યા છે એમની સાથે જોડાવા, અને એમાં અમે પણ એમની સાથે જ રહીશું. અને આ રીતના કોઈક બી ડોગ હોય, અમારી નિઃશુલ્ક સેવા છે. ડોગને લગતું કોઈ પણ કોઈ પણ હોય તો તમે અમને ફોન કરો, અમે એમની સેવામાં સહાય કરીશું. એને વધારે જો તકલીફ હોય તો અમે એને બરોડા, અમદાવાદ, આણંદ સુધી લઈ જઈએ છીએ, પણ તમે આ રીતના એમને મારો નહીં, એટલી મહેરબાની છે તમારી. કંઈક પણ પ્રોબ્લેમ હોય તમે અમને જાણ કરો, પણ આ રીતના કોઈ બી જાનવરને મારો નહીં.
दिया, जाली भी तोड़ डाली बच्चों को। हमने क्या, उसकी माँ है, उसके बच्चे ये तीन, तभी उन्होंने नहीं सुना एक भी। फिर हम लोगों ने अंदर घुसा तो फिर उसको इतना मारा लकड़ी से और उसको बांध के गले में रस्सी, पैरों में रस्सी और वहां पे फेंक दिया। फिर हमने पुलिस स्टेशन जाए।